પત્રકારો પર હુમલાઓ શારીરિક માનસિક કાનૂની અથવા ડિજિટલ સ્વરૂપે થઈ શકે છે સામાન્ય રીતે આવા હુમલાઓ વાસ્તવિકતાને દબાવવા સત્ય સામે અવરોધ ઉભા કરવા અથવા પત્રકારોની નિષ્પક્ષતાને અવાજને દબન કરવા માટે થાય છે ત્યારે અગાઉ વારસીયા વિસ્તારમાં આવેલ મંદિરના સમાચાર બનાવવામાં આવ્યા હતા જેને લઈ ત્યાં રહેતો ફેઝર પઠાણ નામના ઈસમે અગાઉ મનન ટાઈમ્સના તંત્રી રોનક ભાવસાર પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો જેને પગલે સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી પરંતુ ગત સાંજે મનન ટાઈમ્સના તંત્રી રોનક ભાવસાર પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ ઈસમ દ્વારા ટેલિફોનિક વાત કરતા ફેઝલ પઠાણ તેઓને અપશબ્દ બોલવાનું શરૂ કર્યું સાથે તે વારંવાર ઉલ્લેખ કરતા કે હું લુખો છું તારાથી જે થાય તે કરી લે તેને લઈ રોનક ભાવસાર દ્વારા અપશબ્દો સામે માનપૂર્વક વાતો કરી પરંતુ ફૈઝલ પઠાણ વારંવાર અપશબ્દો બોલતા રોણા ભાવસાર દ્વારા ફોન કટ કરી દેવામાં આવ્યો અને આ ફેઝલ પઠાણ સામે કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરવામાં આવી બ્યુરો રિપોર્ટ નિશાન મહેન્દી સાથે હઝરત ખાન હું રોનક ભાવસાર મનન ટાઈમ ન્યૂઝપેપરનો તંત્રી છું આજ રોજ બપોરે સાડા વાગે ફેઝલ ખાન પઠાણ કરીને એક ઇસમ જે હું એક્ટિવા લઈને જઈ રહ્યો હતો લાદારામ સ્કૂલ પાસેથી ત્યાં મારી સામે આ ફૈઝલ ખાન પઠાને એક્ટિવા અથાળવાનો પ્રયાસ કર્યો અગાઉ આ વ્યક્તિ પર સિટી પોલીસ સ્ટેશનમાં જ મેં કમ્પ્લેન નોંધાવી છે પરંતુ વારંવાર આ ઈસમ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે બિબત્સ ગાળો બોલવામાં આવે છે આજે પણ આ વ્યક્તિએ મારી સામે મારી સામે ગાળો બોલ્યો અને ત્યાંથી ભાગી છૂટ્યો મેં એને ઊભો રાખવાનો પ્રયત્ન કર્યો છતાં પણ એ ત્યાંથી ભાગી છૂટ્યો અને ત્યારબાદ આશરે આઠ આઠથી સાડા આઠની વચ્ચે મારી પર ફોન આવ્યો ત્યારે એને મને ગાળો આપી કે હું તને જોઈ લઈશ તને તારે મારી પર કેસ કરવો હોય તો કેસ કરી દેજે હું તો લુખો છું મને કોઈ ફરક નથી પડતો તો આ શું ચાલી રહ્યું છે શું આ લોકોને કાયદાનું કોઈ પણ પ્રકારનું બિકલ રહી નથી અત્યારે અમારી ફરજમાં આવતું હતું કે પરિસ્થિતિ અતિ સંવેદનશીલ હતી છતાં અમે કોઈ પણ પ્રકારની ઉશ્કેરણીજનક એવી એને રિપ્લાય આપ્યો નથી અને કોઈ પણ પ્રકારનો કોઈ પણ એને કશું બોલ્યા નથી પણ એને બેન સુધીની બીબત્સ ગાળો અમને બોલ્યો અમે બી જાણીએ છીએ કે સંવેદનશીલ વિસ્તાર છે તો અમે કોપરેટ કર્યું કે કોઈ પણ વાતાવરણ ખોટી રીતનું સર્જાય નહીં તે રીતે અમે કોપરેટ કર્યું પણ અત્યારે આ લોકોને કોઈ પણ જાતની કાયદાની બીક નથી તારાથી થાય એ કરી લેજે તારે સમાચારમાં ચડાવવું હોય તો ચડાવી દેજે મને કોઈ ફરક પડતો નથી અને મારું કોઈ કશું તોડી શકવાનું નથી ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક મુહિમ ચાલુ કરી હતી વરઘોડો કાઢવાની હા વરઘોડામાં લોકો લંગડા લંગડા ચાલતા હતા સર્વિસ થતી હતી પોલીસ એ લોકોને સર્વિસ કરતી હતી

અમુક યાફુતપુરાના આગેવાનો આપણી પાસે આવીને રિક્વેસ્ટ કરી હતી જે બીજું નામ હતું ઈરફાન દાડી કે આ વ્યવસ્થિત માણસ છે આને તું અત્યારે જવા દે જવાબદારી અમે લઈ રહ્યા છીએ તેવું કહ્યું હતું ત્યારબાદ કોર્ટની અંદર સમાધાન કર્યું હતું પરંતુ છતાં પણ આ લોકોને કોઈ ફરક પડ્યો નથી જેથી આજે મેં કમ્પ્લેન રજિસ્ટર કરાવી છે અને મને એવી આશા છે

કે આવી રીતે આ અસામાજિક તત્વો પત્રકારોને હેરાન પરેશાન કરી રહ્યા છે અને એમની પત્રકારોની ખોટી છાપ ઉભી કરી રહ્યા છે જે ખોટા છે એની પર તો ફરિયાદ થાય છે પણ જે ખોટા નથી એની પણ વગર કામની ફરિયાદ થઈ રહી છે આજે અમારા દ્વારા કશું જ કરવામાં નથી આવ્યું છતાં પણ આ લોકો અમને હેરાન પરેશાન કરી રહ્યા છે તો શું આ લોકોને કોઈ પણ પ્રકારની કાયદાની બીક નથી હવે તો એવું લાગી રહ્યું છે હવે એક જ માંગણી છે આની પર સખ્ત ને સખ્ત કાર્યવાહી કરો